એ મારો આબલો રણુદાના પીર ક્યાં રેગડા હારા છે? હા, એક તો થઈ ગયું.
એ ક્યાં છે?
શું
શું કરો છો?
ક્યાં રેગડ વેણું રો છું? રેગડ
કોણે કીધું જવાનું?
શું કોણે કીધું?
આમ લઈ હા ના, વાત કરો છો તે વાય નહીં ને, મારા હાટું આયા છે.
અરે બાપ લા ભાઈ, શાક કરો તો ભાઈ છે બધા. તમારા હાથે અમારા હાથે ત્યાં શું આવ્યું?
તમારું શું લેવા આયા છે તમે?
તો આમાં અમારે પાડશું કામ ના આવે તારે?
ના, જો તમે તો નીકળો વગર પૂછે પછી તો ખબર પડે નહીં પડતી ભૂંડું તમને તો.
તો શું પણ અમને તો આપણું સખાડો કોક દાડો.
ના, કાશ્મીરની તમે તો ના ના,
શું બુડો આમ કરો છો?
તમારે છે નહીં ખાવું જ નહીં, મારા ઘરે આવીને ખાઈ જાતો પણ ઢેકડા નહીં લઈ જવાનું.
હા હા, પણ આ થોડા થોડો ચાર રેગડો તો શાક થાય ને મારે એકલા નહીં.
ના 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 ના, એના ભાગું યાર, હું ખબર નહીં પડતી યાર.
એટલે પણ ચાર તો પડો હાલે લ્યા તારી તો બધું ભૂલાથી આમ કરો તમે.
તમે નીકળો કે નીકળો યાર, શું કામ કરો છો? ના ના, તો તમે તો
એ તો બધું શું આમ કર્યું?
આવે ના હેડી આવે છે રેકડા વેણવા.
એટલે પણ થોડોક તો હાલો તો બધું.
ના ના, તમે ચાલો માં પછી અહીંયા સારું કઈને વાયો ને એના કોઈ કરે છે. આ તો વળી તોડી નાશ મીડ્યો છે એને તો વસ્તી તો.
હા, કોણ હતી?
હરીભા, એ છે હમણાં ચાલે. હા, એટલે ભૂરા નહીં રેગડા નહીં વાયા એને તાણ હોય જ.
કેમના છે? ચમ રેગડા લેવાના? એટલે મને નથી હાલે, તમને શું હાલે?
અલ્યા હું હમણાં માથે પડીને લા
તમને કાંઈ ના તો ના શરમો છે. મને એક તોડ્યું તો નહીં આલ્યું, એક ઈ હતું એ લીધું રહ્યું.
આ કાળી એવું એમ?
ઓય, ઈ ના શરમો છે.
તો મને નહીં આવે જાવા તો ગયો, ચેક તો કરો.
ના, તમને નહીં હાલે. આ બધા તો લેતા હો હાલે રહ્યો તો તમે શાક કરીને ખાધો કરો.
અલ્યા હમણાં લાવો રજે.
આ તો લાવજો તો મોય ઉભા વાટ દઈને તમે લઈને આવો.
હો
એ મારી ઘરે આ બધો બાબા, તમે રેગડાનું શાક ખાવા? ના, રેગડાનું શાક સારું હોય ખાવા આવો તો બાબા.
હા, પૂરા દે.
હા,
શું કરો રાજા?
અરે મસ્ત થોડો કીધું હું રેગડાનું તો આયા છે.
એવું છે? હા, રેગડા એટલે હારા આયા, થોડો કાલે શાક કરો.
ના ના, એમ કે તમે સારું આયા છે, મેં તો વેચવામાં આયા છે એટલે ભાગ છોકરું ખાવી નહીં પડતી.
ચમ?
એ એટલે તમે યાર તો હાવ કેમ કરો છો?
એટલે પણ થોડોક તો લેવા છે.
ના ના, એ કઈ નહીં મળે.
એવું
ના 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 ના, નહીં કે તમે સારું આયા ભાઈ હેડી આવો તો રેગડા ભાળી ગયા છો કે
તો અમે તો આજે જ આયા છે મૂર્ખા તેમાં.
જો તમે તો હમણાં હું આવી જશે એક ઈ આવ્યો તો ઈ ગયો હવે તો અહીં ગયો છે.
કોણ આવ્યું તું? ચિયો ઓલો હરિયું થામ જજો તમારે. લ્યા તો યાર તો મરસ જ લેવા જો.
ના ના, મારથું નહીં મારે. એટલે નહીં કે તમે સારું આવ્યું ભર થઈને બસ લઈ હેડ્યા થાય એ હું તાર બાન કેમ આવે પર
એટલે દસમાં તો હળગાય પણ બાહુ શેનો જાય
એ મૂર્ખા હે ભાગે છે ને થાપાઈશ પાછું.
એ હમણાં ઉખાડી સ્પ્રે ઘણું નાખે એટલે કમલે
એ લા ભાગી યાર તું તો સમજે મૂર્ખા ને એમાં નહીં મળે ના બધું ભાગી યાર, ખબર નહીં પડતી.
મૂર્ખા તેમાં
ના હેડી આવે છે આવા ના આવા એવો તો ભાવ ભરે ને, ભાવ તો થોડો આવે છે.
ના સીધું આજ તો શું આગળ
કોણ શું પડા ફૂટી જાય આવે છે એમ?
આજે આપણે ઉડે દસમાં એક લેવા જ ના સીધું રાખ
મને તો ખબર હતી કે તને ના હાલે રે, અમને નહીં હાલે તને શું હાલે?
એવું
હા, કાઢી ના હતી એ આબરૂ કાઢી ના આયા.
થાપ આવ્યો મને તો પડે
શું થાપ તમને થાપ આયા છે એમ કહો?
તે મને ને તાર
હા, તો તને જ થાપ આયા, ઉડત ખાતો જ મારે કોકને.
એટલે તમે શા શાના બખડા તમે કરો છો?
લ્યા હું જો રેકડે લેવા એટલે મને ના આલ્યો
હા, કોણે?
પૂરે ઓય પછી જો
ફૂરાદી એમ? એટલે ફૂરાદી ના શું હાલે હેડો મોર હે.
અલ્યા બાને નહીં આજે મને થાપ આવ્યો.
આ કોહળો લઈને એને નથી લેવા.
અરે ભલે ના હાલે, મારે આવું છે ને લેવા, ચમ ના ચમ હાલે?
શોભા તું શું લઈને આવીશ?
ખાલી હું લઈને હમણાં આવું, ચમ ના ચમ
હા
વાહ વાહ
હાલે?
હા તો લઈને આવે શોભા.
અરે લઈને આવું ને હાલ ભાદરો જ ને.
હાડો હમણાં.
એ એક વાર મન ખો સુધારો ગુરુજી મારા, અમારો મન ખો સુધારો.
ઓહો ફુરાદી, એટલે શું મથારા ભલામણ
હા, આ કીધું હમું કરવું પડે, પાણી આવે છે. અમે કીધું રેકડા આવે છે.
એવું હતું એમ?
ઓય
રેડી રેડી.
હો
અરે એકડા બેકડા તમે બધું વાયુ છે એમ ને?
ઓ રેકડા આપણે ઓ ઓ હો બધું મારો.
મરચાં ને આ ઘાસ ને બધું તમે વાવેલા એમ ને?
હો હા,
ઓય ઓય. એટલે આ શાકભાજી બધું લઈ જાય, રેકડા લઈ જાવ તો
ના ના એમ જ કરો.
શરમ શું બુડું?
ના ના એ રેકડા નહીં મળો તમે તારે.
એટલે બુડું હરીભાઈ ને તમે પાછા મેલ્યા, ઓલા ભાઈને પાછા મેલ્યા, પણ મારા મિત્રો લઈ જવાનો શાક કરવા હારું એક શાક નો હાલો ખાલી.
ના ના એ એ એક નહીં મળે.
અરે ના ચમ મળે?
બેન તો ના પાડે છે ને તું આવે છે, હું તને ના પાડો, નહીં મળે નહીં મળે.
એટલે પણ તમે તો ફૂટું, તમે તો હવે આપણે તો બે ફૂટું હોમ આગેવાન કહેવાય એટલે થોડા ઘણા હાલો શાક ના હોય તો ખાલી.
ના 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 એ નહીં થાય.
અરે થાશે થાશે.
શોભાથી નહીં થાય,
અરે પણ જોવા જ ખરી હશે.
શોભા એ નહીં થાય.
અરે પૈસા લીધું.
ના ના આયા તો નહીં, એની પાસે ના કરો. તમારે તારે રેકડા શાક ખાવું હોય, હું હાથે ઘરે બનાવું છું, આવો તો ખાવા.
હા પણ ઘરે તો યાર, પણ મારે ઘરે ફૂટો છોકરા ને બધાની એને અમારે એક અમારા પાંચ છોકરા છે તો ઘણાય.
બરોબર, રેકડા નહીં હાલે. ના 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 એ એક રેકડું નહીં મળે. ના હો.
તો તમારે ઘરે બનાવો તો મને ફોન કરજો.
હા એ તો લેટવા તેમાં એ નહીં કે બનાવું હું હાલ ના એ તો રેકડા તો ત્યાં મળે વાત કરે હતી.
લેટ લેટ વચ્ચે ને હારું કરે છે હાલ હોય તાર મેં કીધું. એટલે પણ રેકડે તો તમારે અહીંયા છે, તમે લેવા આવ્યા છે, ના હોત તો શું લેવા લેવા આવો?
ના ના એ એમ
તો આઈડા ઉભા આઈડન મારી ના લઈ જાઓ.
હા એટલે મારે શાક ગણાય.
એ શાક ના થાય ને, આ રેકડો થાય એટલે ખાવા સારું કરો ને.
હા તો ના ના એ નહીં મળે. જાત તારે હા તો નહીં પાછા વાત કરે.
પણ આટલા વળગ્યા થાય તમે ચા માથે ચા મેલશો, તમારા મોહણીમાં જ મેલવા છે.
ના ના એ ના ના એકેય રેકડું નહીં હાલું હું. ના ના એકેય નહીં હાલું હું.
એટલે આપણે મારે એક જ શાક ના હાલો.
ના ના એકેય નહીં. આયા તા ને એની પાસે વાત કરે તો એ ભાગે તું તો પૈસા નહીં તો આ એ ભાગે પૈસા નહીં તો એ આ ધોઈ પણ તું ભાગે આમ બધું બહાર નીકળ નહીં યાર.
એટલે પૈસા આ પૈસા હાલું લ્યો ને કહેતા હોય તો. અરે આ પૈસા હાલો હે. અરે પાંચ છોકરા માલો ખાલી. એટલે મારા બધા આને હવે તો તમે કદીક ના કરતો આ બાજુ ખબર પડે.
હા એ તો અમે નીકળ જ છે અમે.
પૂરા દે હાલ માર્યા વગર નહીં મેરો પાછા હમણાં ના કરતો તો હેડ તો હાલને ખબર પડે.
હા પણ તમે જોતા ખરી ના ના તો તમે તો ભાઈ એવે થઈ ગયા છે લેવા આવવા માટે.
આ હું તો હેડ્યો
એટલે કઈ વસ્તી રાખે એમ નથી. હવે શું કરવાનું ફેર રેંગણા પૈસા છે.
મારો.
શોભા લઈને આવ્યો છું.
એટલે ના ના મારો બેટો ક્યાં ફૂટો માનતો જ નથી ને.
હેડ હેડ કોહળો લઈને આવ્યો. હેડ હેડ. હે તેમ ના હાલે?
ના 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 આવે ને મારા બેટો.
અમને તો ખબર હતી તો ના હાલે ને.
એટલે પણ મેં તો એને હોય હું કીધું, મેં કીધું ને હાલ ને મેં કીધું તમે ના કરતો તમને ખબર પડે.
એની જિંદગી કોઈ ઢેકડા નહીં હાલે, તને શું હાલે?
ચોક ચોકડી એક ગામમાં ચોક ના કરતો ખાલી રેંગડા હારું ફૂટા ના પાડ્યો.
હા હા ઓય અમને ના પાડ્યો છે ને. મેં બે માજે તો એટલે મેં બે માજે તો ઘટી કરી એટલે હાલી તોય ના હાલી એમ.
એટલે હું તો પૈ એટલે હું તો પૈસા હાલતો હતો. એટલે ઘટે નહીં, મેં તો મોહન છોકરો મેં કીધું લે સો રૂપિયા લે.
શું આ સભા ભેગી કરી છે કે એટલે
શું ગણની
એટલે આપણા તો હવે શું કરે કો મારો બધું પૂરા નહીં.
જાતા પુરાની હું
શું લેવા?
એટલે શાકભાજી હતી
ઢેકડા લેવા ગયા તા, અમને તો કઈ ના હાલ્યો.
હાલે.
ના ના,
ના રે,
ચમ
પેલા લીલા મરચા રેગડા આમ બધું વાવેલું તો આ શિયાળો છે એટલે મેં કીધું લઈ આવું. મારા ભૂરે તો છોકરા ના પડ્યો કે હું કોઈને હાલતો જ નથી ને.
તઈ સો દેવા
પણ અમે હવે શું કરો કે અમે એવું છે
હમણાં મો લઈને આવું, ચેવા લઈને
એક એક કોઈ ભાઈ તઈ નહીં
તો તમે જઈ આવો, અમે ત્રણ તો એક દેવા ના હોય ને કઈ.
થાપ આવે છે,
ઈ આપણને મોતા
આ કોહળાને તો શું આલ્યું છે તું મારે તોડી જાય એમ.
હાથનો છૂટવો છે પા.
હમણાં મો લઈને આવું, ચેવા તમે એને ઊભા રહો તો તમને બતાવું.
આ તો લઈને આવજો પરખા.
ગભરા તો
પાંચસો રૂપિયા આલો શરત?
હા પાંચસો હાલવા છે ને તો
હા લેવા.
હા,
તમે એમને માયા ને તમારી પાસે થાપે વગર નહીં મેલો પાછા.
હા
ના, શરત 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 પાડવી છે.
હે
આ પાંચસો ની શરત કરવી ને.
પાડવી.
પાડીને હા હા
એટલે પાંચસો રૂપિયા આલીશ, મો લઈને આવીશ તો.
હા તો
લે એમ નહીં, મો
એટલે પાછા થાપ આવે પાછા કઈ છે પાછા તમને.
ઓ પાછો.
લઈને આવીશ તો તમારે હાલવાનું, મો ને લઈને આવું તમારે
હા
અને પરખા દીધું પાછા તો એમને માયા કે
મો તમને આલીશ.
તો
તો તમારા ભામના લીધેલ પડ્યા પાછા.
અલે આગેવાન તો લઈને આવશે તાર
હા
એટલે આ કાની
જોજો, એનો
તો તો
આબરૂ ભરે એમ નથી ભૂર્યો.
શેકડા ફીટ કરી નાખી.
અરે શેકડા તો પણ દો ને,
ગભરા તો ના પડશે આગેવાન લઈને આવીશ,
હાલો એટલે પણ આગેવાન લઈને આવશે તો હાલશે ને, શું હાલશે?
લઈને આવવાના. એ આગેવાન તો આલ્યા વગર છે પૂરું
એટલે પણ આ તો આગેવાન છે, કદાચ ના યાર આગેવાની શરમ ના ભરે પૂરો.
પરશે તમારું.
એટલે ભૂરો તો ફરશે
એટલે આ તો નક્કી ના રે, પણ આગેવાન ના ભરે.
એટલે આપણને થાપ આવે છે,
થાપડ તો થાપાય, આગેવાન ના થાપાય
આગેવાન ના
પણ ભૂરાને ને એને બે ને મેળ થઈ ગયા એટલે એ તો લઈને લઈને તો આવશે જ.
તો કોક થાય તો કરશે એમ. ચા છે.
પણ આપણને શરત કરી છે કે ને એટલે પોતાને હાલને થોડાક હાકલવા તો ખરી.
હા હું લઈને.
પોતાને તમને અમે જ્યાં અમન ના હાલે ને તમને ચમ જામ હાલ્યો, નકર રેંકડી ઉધી મળતા ઉધી ઉખાડી રાચુ રાજ પોતે બેટા મજા હશે.
હા ઓય તો પછી આપણે બધા ભૂરા પાસે કે આગેવાન ને આલે અમન કેમ ના આલીએ?
હે હા અમન ચમ ના હાલ્યો આપણે એ તો કઈ કન એમ જ શું વાંધો થઈ તો આપણે.
હા કઈ કન પોતે ક્યાં છે હમણાં આવતા હશે, હવે તો પહોંચી ગયા છે.
હમણે ખબર આવશે પોતે.
એટલે પરખાદીને ગયા છે ને, પરખોદી પછી તો આવશે કે નહીં આવે?
હવે ઓ
પરખાદીને કે તમને હાલ્યો છે ને અમન ચમ ના હાલ્યો?
એટલે આટલે રેંકડા વાયા મને ગમ વાળા લોહી પી જાય છે ભાઈ. આ ના આવે ને લઈ જાય ને મને હાલો ને મને હાલો. એ તો તમારો બહાર વાયા છે, અમે હાલો મત થોય ને. આ રાજુ દાડો ધંધો કરી કરી મરી ગયા છે.
એ ભુરા દી, એ ભુરા, શું કરો?
હા ઓહો આવરા પરખાદી.
હા, શું ચાર વાયા રેગડા ફેગડા હારા વાયા છે, રેગડા હારી વાડી બનાવી છે તમે તો.
હે ના હોય બનાય તો નહીં વાયા છે.
ચેવું આયા છે કે નહીં?
હોય ચોક ચોક આવ્યો
તારે કોઈ વેચવાના કહેતા હતા યાર,
ના
શું હતું?
હોય વેચવા નથી ને,
હા, તમે નતું કીધું એક દાડો ફોન કરી મને વેચો કોઈ હોય ભાવ હારો આવે દેશમાં છે.
હોય વેચવા નથી ને.
દિલ્હી લઈ જવાના છે અહીંયા અહીંયા હોય પાર્સલ મગાવ્યું છે.
એવું છે દિલ્હી છે
હોય અહીંયા મારે હગો રહે છે.
એવું છે હોય વેચવાનું તો નથી.
હોય તો થોડો રેગડો હાલો પાર્સલ કરીને.
પાર્સલ હાલો
પાર્સલ તો ભાવ જ નક્કી થાય ને, પેલો એને ટેસ્ટ કરવો પડે કેવો છે.
એવું છે
હા,
થોડાક હાલો તો.
થોડો એને એમ તો ટેસ્ટ થવો તો તો કઈ તો રાખો
ના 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 હાલો હાલો એમ પાછો પડે.
એમ પાસ રેડી. મારે ક્યાં હવે તે તમારે એ તો ભાવ તો સો રૂપિયા કિલો થાય છે પાછા એમ તો.
કેવો ભાવ કેવો હાલે એવો છે
દિલ્હી હમણાં એવું હોય ને તાર હોય.
એવું છે તો હાર હાર વેણ ચાલો
હાર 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 લઈ લે, થોડો વધારે હાલ દો.
એમને વેણ તો થોડો હોય તો.
મારે ના વેણવાનું, તમારે વેણી હાલવું પડે ભાઈ. મારે ક્યાં એ તમે.
ભાઈ હાલ ઘણા ખાય વાર ફોન લઈને તું
એમ સારો તો સરખી રીતે આમ હાલ તો
અહીંયા પો એ હરખી રીતે આનો ભાવ લેવાનો હોય છે ને તમારે.
ભાવ ચેવો એમ લેવરાવો તો રેડી છે.
હમ
ઘણા છે હમણાં છે ને એમ તો.
એવું હે?
હો
તો હા હાડો તો હું તો તને ફોન કરીશ તો.
સારું સારું.
રેડી?
હે ભાવ સારો હાલો તો પાછા.
હારું હેડો તો મેં સારું સારું.
હો હા હે સેમ્પલ તો આલી છે તે પાલશે જવાબ મને.
એ હા.
હા એના દિલ્હી પહોંચે ને એમ તો હાટે બે દાડા થાય. સારું તો ચાલ ચાલ. ભાવ સારો હાલી કીધું છે ને હાલે ને આગેવાન છે ને મારા.
તો રેગડા થઈ જાય પૂરે થઈ ગયો.
તો જાઉં તો બહાર જાઉં તો પણ હવે મારું
મન તો રેગડા ના આવી કેમ શી છે મારું તો ના ભાઈ.
તો આગળ થઈને આબરૂ ના ભરી
એટલે આ તો ભાઈ લઈને આવ્યો ભાઈ. તમે બતાવો ને તમે ભાઈ ક્યાં છો પાછું બીજું કોક કહીને આવ્યો એવું હે.
પેલા પરખોથી તો હાથ ના લઈને આયા છે.
આગેવાન તાલે આપણે નતું કીધું.
એનો શેગડા ફીટ કરી નાખું ખબર છે?
હે
કેવી રીતે કર્યો?
એ તો તમે તો કહેવરાય નહીં ને તમે તો રેગડો છે કે નહીં?
રેગડા તો ગીટાળા એટલે રેગડા છે એક શાક નથી
એટલે તે તો રેગડા
હા તાર
હોવે.
તો ભૂડો અમને આલો ને જો.
હા લોરો લાવ.
એમ છે તમે સારું છે પત્ત પત્ત
હે એટલે તમને તો ભૂડો આગેવાન થયો એટલે તમને તો હે
તો બધું પરખાથી ડોશી હાથું લાયા છે ખાવા.
લઈને આવ્યો તમારા કોઈ નાત ના પાડી ને મને.
તો પણ તમે એવું શું શાક ભીડાઈ અમર તો કહો અમે ભીડાવો.
એ તો ભીડાવું પડે ને તો આઈડિયા એ તમને ના કહેવાય ને તો બધા આઈડિયા વાળા છે.
ના ના એટલે તો હવે ભુરાજીની વાત, ભુરાજીને રેગડા ઉખાડલ પડ્યા હશે, તમે પાછા આવતા નહીં વચમાં.
પછી તમને ના હાલે તમે કાળ મોટા જ છો ભમરાળા.
એટલે પણ અમે કાળા મોટા અમે ખાલી ગયા ને માજે
હે
તો તમે આઈડિયા શું કરી કોત ખરી?
પૈસા હાલતાય નતા હાલ્યો.
એ કહેવરાય ને તમે બધા આઈડિયા વાપરી વાપરી કરો યાર.
તમે આઈડિયા તો કહો પરી. પૈસા મળશે ને તમે કેવા શાક
હાલો પાંચસો રૂપિયા ભીડા કરો.
પાંચસો રૂપિયા તો હવે હાલ છે.
ક્યાં ના છે ને બાકી રહેશે
લાવો પાંચસો રૂપિયા હેડો ફટાફટ મોટો થાય મારે.
એ પાસે હાલ છે ગામમાં
એ પાસે હાલ છે હાલ.
એ ભૂરાને તેડીને આવ્યો તો ભૂરે રેગડા નથી હાલ્યા કે નહીં?
ચાલશે.
ભૂરા અમે ભલે ભમરા રહ્યા પણ તમને હાલે નમન શું લેવાના?
એ તમને ના હાલે તમે સોજ ભમરાળા ને. એ તો કોઈક હાથ નમે તો જ વેચ નમે, પણ તમે
તમે હાથ
પણ અમે તો ખોદાઈ
કોઈ દાડો
નમ્યા હતા ને
અહીંયા નેગડા
હા
ઈ મેચ નતો રમતો.
ને બધાને પાણી આલ્યું છે તો મારા બેટા મને ના આલ્યો.
તમે તો કોઈ દાડો આલી નહીં હોય તેમાં તમને આલી લાગતો ને.
અમે તો હાલે અમે તો વાવતા નથી ને અમે તો શું લેવા હાલો
અરે હા એ તમે કહો નહીં હારો હોય તેમાં નહીં અમે ચમ આલ્યો
તમને આલ્યો. હવે એ તો હવે તમે તો પણ આગેવાન કેવો છે.
આગેવાન તો એટલે તમને આલ્યા છે એમાં વળી શું.
હારું તો અહીં ઘરે કો અમાર તો શાકનું થઈ ગયું વેર. રેડી.
તો અમે
હાર તો અમે હારું થોડુંક બનાવીને તો હાલ દો.
તો બાય કટિંગ હોય.
આપણે ગામમાં લેતા હતા થાય શેર શેર પાંચ.